આ મારો સાબરકોઠો આ.
દુરા જો તને છેતરી ગયા એ વાતો શેઠોને છેતરી તને ખબર પડતી ને.
હા,
આ તો હું મારી નજરે વશે ભારી ગયો.
એક બક્કુજી હોભરો મારી વાત. ઈવન ખબર નહીં આ ધૂરો છે, હું ધૂરો પણ ભલભલા કઈ નાખું ધૂળ સાટતો એ ઈવન ખબર નહીં હજી. ઈવન ધૂળ ના સટાડું તો મારું નામ ધૂરો નહીં.
એ તો જોઈએ છે કે હમણાં જઈને
હા રેડો, તમે જુઓ ખાલી.
પાછા મોન હી તો નહીં છે જ નહીં મોન પાછા.
એવું
ઓવા
હા, તો મોન નાખી એમનો હાલ.
ખરેખર મને તો વિશ્વાસ ના આવ્યો તમારું પર યાર. કેમ સોરના ઘેર ચોરી થઈ જાય?
લે થતી હે,
લ્યો ભાગ પાડવા દેજો.
ભાગ પાડો, ફટાફટ કરો,
હા ઉભરા, હું ભાગ પાડું છું.
પાડો.
તમારે છે મગ મૂકું?
મારા આમ જ મૂકો.
એ આ એક તમારું
એક આ હું મૂક્યું લે તું એ?
સાર છે,
આ તો દાઢમાં જ પડાઈ રહે.
એક આટલી બધી નહીં દેખાતી હજી.
ઓહો, હું તો ભૂલી ગયો.
એક તમારું કે અમે આ મારું.
એક તો બાર જેટલું અલગ કાઢ ગાલી ફટ લઈને.
એ તને ખબર ના પડે, એક ભાગ હું પાડું છું તું.
હા પા.
પછી આ તમારું, આ મારું. ખરેખર ઓનિયે લઈ દઉં. એ આ તારું
અરે તું તો શું કર્યું? આ ઓય શું કર્યું છે?
એક
આ તો પગમાં જ ગવાઈ જાય છે આટલું તો મારે.
ભાગ હું પાડું છું કે
આ પૂરું થવાનું એટલે ભાગ હું આજ ભારો થઈ ગયો ને આમો.
બધું જ થાય. આ તો ખો. એ આ મારું અને આ તમારું.
ઓહો, વાઢી એક તો મું લાયો ને મારા ભાગમાં તારા ખાવા તાર તો આવડું એક છે રેલું
એક આ છે ભાગ પણ આ ખબર પડી?
ચમ પડ્યા.
હે આઈડિયા કોનો?
આ ડોકા તો મને હાલવા પડી થોડા તો.
હારું એટલા લે.
આઈડિયા મારો
કોન્ટેક કોન્ટેક
કોન્ટ્રાક્ટર
બકુજી, જોઈ લ્યો.
હું થયું? એ તો અમારી વાત થઈ જાય. ધુરાજી ધુરાજી આપવાના છે બકુજી.
એક શું જ પેલું દાંતેરું મારું
દાંતેરું તો પેલું કિસાન હું ઘેર મૂકી આવ્યો.
ઘેર વાળા કે મૂકી દીધું.
અને આપણી સાર
સાર સાર તો આ તો મારી છે, તો મારી સાર તો મને ખબર.
તમારે સર અમારે શું કરવી પડે?
સાચું બોલી જો હજી તમને કહું છું, નકર હું શું દૂરો તમને કઈ નાખે દૂર સાટતા,
અમર તું આખી જિંદગી ઓનાઈ દૂર જ સાટી સલ્યા, અમન હું દૂર સાટતા કરે.
દૂર સાટતા કઈ નાખે પાછો હો.
એક આપણો પાવર હજી ખબર નહીં લ્યા.
બતાઈ ગયો પાવર.
ના તું તઈ કેજો પેલો તમારો ડાયલોગ.
મારો ડાયલોગ કે દુરજી હું મટુજી છું પાછો કરી નાખે ગટુજી આવડા.
હા
હા આવું કેતા હી
એક તમે ડાયલોગ બાજી થઈ રહી હોય તમે સાચું બોલા સાર છો લાયા લ્યા?
એક ડાયલોગ બાજી તો હજી થઈ નહીં, થઈ જાય ને લ્યા. એ દર આપણે પિક્ચરોમાં કામ કરતા હું પાછા.
સર આવો તો અને કે કમુસર આવો પછી
એક રતનજી ઓપન ફૂટવા છું
ના આ ઓય આયા છે કોક ડખો લાગે છે હો, ખબર તો નહીં પડી જાય કે.
પેલા મને એવું લાગે છે
હા
એક બોલ્યો કે નહીં બોલો?
કે હું બોલે દુરજી
એક આયરા ઓમ નહીં મોને. બોલો બોલો
ના ભાઈ ના ના, હું નહીં લાયો.
શું લાવ્યું છે બોલો?
આ કારું લાયા છે સાર તો મારી જ છે બાકુજી, આ બધી સાર.
હા
દુરા જોયું કે કીધું તું કે હું શું દૂરો કઈ નાખે દૂર સાટતા કઈ નાખે કે બોલ્યા કે?
હું તો ના પાડતો તો
અમે હું કહું તું રા, જો સાર તો મેં ઢોરો માટે લાયા બરોબર છે, મારે લઈ તો જવી નહીં, પણ અમે આજ પછી તમે અમે મારા ક્ષેત્રમાં દેખાવ છો નહીં પાછા.
તમે સો હેતરમાં આવી જાય છે તમારા.
તો સ્વથી ઉડીને સાર આવી જાય લ્યા.
આ તો મને સેવો વાતે વાળો તો આવે હોય. આ હેરા ઊંઘ્યા હતા આપણે ખેતરમાં ફોટ્યું પોથરીને આયરા મને વાતો કરતા હતા.
કે
એક તું રા તને સાચું કહું, તું ધુરો ને થઈ જાય છે હાવ ગોડો.
અનધુરજી, हम जहां भी जाते हैं ना, हमारा आसन साथ लेके जाते हैं, क्योंकि हमको कमर में है ना तकलीफ है।
તમારી તકલીફ તમને હાલ સીધી કઈ નાખો તો બકુજી ના પાડું કે એટલે તમે બોલતો નહીં, હું શું દૂરો
એક ધુરા હોબરો, અમે ગુનો કબૂલ કરી લીધો. આ મેન્યુ એમાં લઈ જો, સારે લઈ જો. અમે છે ને મારો મી ડાયલોગ બાજી કરતા નહીં, બરોબર?
એ તો જો હોભરો. આ તો બકુજી કીધું કે આ તો એ ગાયો ખાઈ ગયા એ કે મને પૂન મળેલું છે, હું વાઢ્યું છે કે મને પૂન મળે એટલું ખવડાવો, પણ ધ્યાન રાખજો મારા ખેતરમાં આજ પછી કદી પગ ના મેલતા, નકર પગો વગર ના કઈ નાખ્યો પાછા બેહોન.
વાત કહું, ખબર પડી એમ હું શેમ ગાય રાખું છું?
કેમ
કારણ કે બે રાખે ને તો કોઈ દયા ના ખાય મારે, અને ગાયનું નામ પડે કે એક આવી સારે મૂકીને જાય.
સાચી વાત.
તાને
અને પેલું દાંતેરું છે કે એ બકુજીના ઘેર બોકા દેજો પાછા.
એક હું કઉ છું, આ સારની દોન કરી એવી દાંતેનાનું એ દોન કરી નાખો.
કયો
હું વાંધો છે?
એ એના માલિક કયો ઈવન
હે
એક એ તો ધુરાને ગિફ્ટ આલી તું હું એ
હે ને
મારા બર્થડે ઉપર
હમ અમુ ઓન હું ગિફ્ટ આલ્યું હે
દાતરું ચાલે કે આખી જિંદગી હેતરામાં જ રહે છે.
તાન.
આ આવે છે પાછો બર્થડે મારો પાવરો લઈ આવવાનો છે આ વખત, પાવરો લઈ આવવાના છે.
હે એક તો મન તો એ બધું જ લઈ આલી લ્યા, આખી જિંદગી હેતરામ કોમ કરાવવાનું છે એક.
એ તો આપણે
એ દોરા તાન ગિફ્ટમાં બૈરું છે ને લઈ આલતા લ્યા.
કયો બૈરું કહેવાય યાર લેવાનું, મારે તો સહ ગેડો હી
અમે શું અમે બે મહિના તો રિહાઈને બેહી છે લ્યા.
આ ઘેર રહી. આ બધું બકુજી ઓન કોને કીધું છે યાર, આખા ગોમની હત રાખ જાય રે.
હાથ નહીં, આ તો દુરા ફોલાઈને વાતો લઈ લીધી હોય તાર પાનથી બધી.
એવું લાગે છે મને.
હું કઉ છું, જો આ બે તો વાતે વાળી ઓય. આ બે છે ને મેઠડા છે, વાતે વાળી તું
ઓળખવા કરવા
એ તો જોયું મેં અત્યારે,
ભૂલાઈ જાય અને પાછા બીજા બે પારા લઈ જાય. એના કરતા હું મોઢા પર ના પાડી નીકળવા કર, નકર હું કે તો કાઠું થહ.
ખબર છે મને.
ના પાડી દે હેડ.
હારું હેલો. એ હો બ્રો બે જણા, હે
હાલ હાલ
ખબર કારું
હો બ્રો બે જણા, આ કીધું તમને કે આ અત્યારે તો લાયા છો પણ આજ પછી કદી મારા હેતરમાં પગ મેલ્યો ને તો પગો વગર ના કઈ નાખ્યું.
અને કારું, તમે આવી સાર ના લઈ જતા, ના કે કદી નહીં થાય તમારું તમારા ઢોળાનું હારું પાછું.
સાચી વાત છે,
ખરેખર ડાયલોગ ઉપર ડાયલોગ મારી દીધા લ્યા. તારું કદી નહીં થાય દોરવાનું હારું હું કરવાનું લ્યા.
એક તો પૂન કરવાની વાત કરશે પણ ઢોરોને હારું કરવાની વાતો નહીં કરતા.
તાને બોલો
બોલવાનું તો બધું પટ્યું, પણ અમાર પછી દેખાતા ના હેતરો બાજુ.
દેખાતા નહીં આજ પછી.
એટલે અમારા જગ્યામાં એના હેડ દે.
એક
તને તને ખબર છે કે હું શું દૂરો કઈ નાખે દૂર સારતા, યાદ
દેખા
અમે તું આખી જિંદગી દૂર જ છાંટી જાય હેતરામાં.
રાખજો. આ રહ્યો મગજમાં ફીટ કરી નાખજો પાછા કે હું શું દૂરો અને કઈ નાખે દૂર સારતા.
એક દુરા વાભરી લે અલ્યા, તું કીસે કે પગ ના મુકતા લે હેતરામ દેખાતા ના હોય લ્યા.
હેડો
હે અલ્યા, વાઘોના લોકેશન ના હોય પાછો દુરા, ધ્યાન રાખજો પાછા.
એ તો
એક દુરા
તું મને એક તો સૂટ આલ દે છે, વાંધો ડૂસા ભરી ખાવું.
તું યાર આવું કે
દુરા એ દુરા, એક વાઘોનો લોકેશન છે ના ખબર છે? ના હતા ફરું વગરે વગરે લ્યા.
હા વગરે વગરે બધા બી હોય ના હતા પર
એ તો વાઘ હોય રે બાર ગૌ ફરી એક બકુજી ન કહીં યાર ઓનો કમ નહીં લ્યા.
અલ્યા તારા કાળી રાતે વાનું ઉઘાડો કરી નાખ્યો તો દેખાય ના, બાવળિયા ઠિયામ ઊભો કરી દીધો હોય તો
એક એ તો પેલા ના જેવો લાગે છે યાર.
કરાજો.
પેલી શું કહેવાય હમરી ગયો.
જોઈ હમરી કીધું જોઈ તુરા.
શિયાળ છે, આ તો શિયાળ છે.
એ અમે આ બે ફોહલાહી અને રાખ કરી, એના કદી અમે કદી આવતા નહીં તમે. લેડો.
આ કીધું તમને.
લે હેડો લઈ લ્યો જલ્દી બોલજો. આ મારું છે, હું લઈને જાઉં.
છોડી દે, છોડી દે.